હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ખાસ કરીને મિત્રો, જાહેરાત ક્રમાંક 140/2024-25 આચાર્ય વર્ગ 2 દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી અંતર્ગત અગત્યની સૂચના, અપાત્ર ઉમેદવારોના અપાત્રતાના કારણ સહિતની વિગતો દર્શાવતું માહિતી પત્રક જાહેર કરવામાં આવ્યું છે. તો અહીં મિત્રો, વંચાણે લીધા આયોગની પ્રમાણપત્રો અપલોડ કરવા બાબતની તારીખ 12/5/2025ની અગત્યની જાહેરાત અને આયોગની પ્રમાણપત્રો અપલોડ કરવા બાબતની 6/9/2025ની અગત્યની જાહેરાત. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની આચાર્ય વર્ગ 2 જાહેરાત ક્રમાંક 140/2024-25 દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ અન્વયે નોંધાયેલ ઉમેદવારોને વંચાણે લીધા ક્રમ 1 થી તારીખ 13/5/2025થી 22/5/2025 દરમિયાન તેમજ વંચાણે લીધા ક્રમ 2 8/9/2025થી 13/9/2025 સુધી IASS portal પર ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવા જણાવેલ છે. સદરહુ જાહેરાતમાં નોંધાવેલ ઉમેદવારોની અરજી ચકાસણી ને અંતે પ્રાથમિક કસોટી માટે અપાત્ર ઉમેદવારોની યાદી નીચે મુજબ છે. તો મિત્રો, પ્રાથમિક કસોટી માટે અપાત્ર થયેલા ઉમેદવારોની યાદી અહીં જોવા મળે છે અને કયા કારણે મિત્રો અપાત્ર થયેલા છે ઉમેદવારો તે તમામ બાબતો આપેલી છે. તો જે ઉમેદવારોએ એપ્લાય કરેલું હોય મિત્રો, તેમણે ખાસ જોઈ લેવું. અહીં કન્ફર્મેશન નંબર આપેલા છે અને કયા કારણે અપાત્ર થયેલા છે તે તમામ માહિતી આપેલી છે. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. અપાત્ર ઉમેદવારોની યાદી જાહેર કર્યા બાદ આયોગ દ્વારા કોઈપણ ઉમેદવારના અરજીપત્ર કે પ્રમાણપત્રો સ્વીકારવામાં આવશે નહીં અને અપાત્ર ઉમેદવારો આ બાબતે જો કોઈ રજૂઆત કરવા માંગતા હોય તો તેમણે યાદી પ્રસિદ્ધ થયાના 5 કામકાજના દિવસોમાં આયોગને રૂબરૂ રજૂઆત કરવાની રહેશે. ત્યારબાદ કરવામાં આવેલી કોઈ રજૂઆત સ્વીકારવામાં આવશે નહીં. તો મિત્રો, 11/11/2025ના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આચાર્ય વર્ગ 2 દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત. તો જે દિવ્યાંગ ઉમેદવારોએ આચાર્ય વર્ગ 2ની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.